વડનગર ખાતે અલીફ હોટલમાં આમ આદમી પાર્ટી સંગઠન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વડનગર ખાતે અલીફ હોટલમાં આમ આદમી પાર્ટી સંગઠન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિધાનસભાના પદાધિકારીની બેઠક યોજવામાં આવી. વિશેષ માર્ગદર્શન અને સમર્થન માહિતી આપવામાં આવી. આ મિટિંગમાં હાજર રહેલ દુર્ગેશ પાઠક, સહપ્રભારી ગુલાબસિંહ યાદવ, સહપ્રભારી મનોજ સોરઠિયા, સંગઠન મહામંત્રી સાગર રબારી, મહામંત્રી રાજેશ શર્મા, ઉત્તર ઝોન પ્રભારી અને મહેસાણા જિલ્લાને તાલુકાના હોદ્દેદારો હાજર રહ્યા. આવનાર વિધાનસભાના ચુનાવ વિશે, સંગઠન વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું. વધુમાં જણાવાયું હતું કે વડનગર શહેર અને વડનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મજબૂત સંગઠન બને, લોકોના પ્રશ્નોનું નિવારણ આવે, આમ આદમી પાર્ટી મજબૂત પાયો નાખી આવનારી વિધાનસભાના ચુનાવમાં સફળતા મેળવે તેવી ચર્ચા કરવામાં આવી.
दुर्गेश पाठक।
તો સંગઠન જે માહિતી આપી.
ઊંઝા विधानसभा की आज हमारी संगठन की रिव्यू थी और मैं सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई दूंगा कि लगभग हमारी जो सभाएं होनी थी उन सभाओं में लगभग 70% सभाएं हमारी ख़त्म हो गई हैं। संगठन का भी काम बहुत अच्छा चल रहा है और अगले एक हफ्ते में हम लोगों ने ये आपस में बैठ के रिव्यू किया है और सबने ये किया है कि लगभग 100% काम अगले एक हफ्ते में पूरी तरह से कंप्लीट कर देंगे। और बहुत अच्छा लगा कि बहुत सारे लोग लोकल बॉडी चुनाव में पार्टिसिपेट करना चाहते हैं, वो ग्राउंड पे मेहनत भी करना चाह रहे हैं। कुछ उनके प्रश्न थे, उन प्रश्नों का जवाब भी दिया गया और जल्द से जल्द जैसे ही रिजर्वेशन यहाँ पे आ जाता है, आम आदमी पार्टी अपने कैंडिडेट खड़ा करना स्टार्ट कर देगी।
તો સંગઠન માટે કયા પ્રયત્નો કરશો?
જય હિન્દ. મારું નામ તેજસ પટેલ છે અને હું ઊંઝા વિધાનસભાનો વિધાનસભા પ્રભારી છું. મિત્રો, પરિવર્તન એ સંસારનો નિયમ છે, એટલે પરિવર્તન આવવાનું છે એ પાક્કું છે. અમે લોકો ઘણા સમયથી ઊંઝા વિધાનસભાની અંદર અમારું સંગઠન ઊભું કરી રહ્યા છીએ અને અમે ખૂબ જ મજબૂત છીએ સંગઠનમાં. મિત્રો, લોકો રાહ જોઈને બેઠા છે ક્યારે અમારું સંગઠન પ્રોપર બને અને ક્યારે અમે ભાજપને પરિવર્તનના રૂપમાં બદલી દઈએ અને આમ આદમી પાર્ટીને બેસાડી દઈએ. તો મિત્રો, હવે દરેક ગામડાની અંદર અમારું સંગઠન બની ગયું છે. જે થોડું ઘણું સંગઠન અમારું બાકી છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાં અમે બનાવશું અને અમે પૂરી તાકાતથી આ સરકાર સામે લડશું અને આવનાર ઇલેક્શનમાં અમે જીતીશું. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર રવજીજી ઠાકોર, વડનગર.